નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત વિપુલ. દોસ્તો, હાલ આપણે સરકાર દ્વારા જે ઓનલાઈન પ્રક્રિયા જે શરૂ કરવામાં આવી, એમાંનો 1 સપ્ટેમ્બરથી લઈ અને 15 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન પ્રક્રિયા ચાલશે. એમાં આજ આપણા 7 દિવસ પૂર્ણ થઈ ગયા છે. આજે છે આઠમો દિવસ. દોસ્તો, આઠમો દિવસ જે છે એમાં ક્યાંક ના ક્યાંક ખેડૂતોને પડતી મુશ્કેલી. દોસ્તો, 2 દિવસ તો આપણા શીખવામાં વયા ગયા, મંત્રીશ્રીને, પીસીઓશ્રીને શીખવામાં વયા ગયા. પછી 2 દિવસની રજા આવી, એક દી બકરી ઈદ આવી, એક દી રવિવાર આવ્યો, એવા 2 દિવસ વયા ગયા. દોસ્તો, હવે બચ્યા 7 દિવસ. 7 દિવસમાં થતી મુશ્કેલીઓ જે મંત્રી દ્વારા, પીસીઆઈ દ્વારા જે પોતાનો રૂબાબ બતાવવામાં આવી રહ્યો છે, ક્યાંક પીસીઆઈ દ્વારા જવાબ નથી આપવામાં આવતો, ક્યાંક મંત્રીઓ દ્વારા પણ જવાબ આપવામાં નથી આવતો. મંત્રીશ્રીને ફોન કરી જે દાખલો કાઢવાનો હોય છે આપણે મંત્રી પાસેથી, તેમાં ક્યાંક ફોન કરીએ તો ફલાણી જગ્યાએ આવો, ઠીકણી જગ્યાએ આવો, ઓલી જગ્યાએ આવો. એટલે શું ખેડૂત તમારા હાથે પૂંછડાની ગોળી ફૈરા રાખે? જે ટીડીઓ દ્વારા ગાઈડલાઈન જારી કરવામાં આવી છે દોસ્તો, એનું પાલન કરવામાં આવે. દોસ્તો, ક્યાંક ન ક્યાંક મંત્રીશ્રી એ પણ એક ખેડૂતના દીકરા છે એવું વિચારી અને ખેડૂતોને પડતી મુશ્કેલી, દરેક ખેડૂત હોશિયાર નથી હોતો દોસ્તો. તમે કહો કે પેલાની ઓફિસે આવો, પેલાની ઓફિસે આવો, બધે ખેડૂતે જોયેલી ના હોય. તમે એક નિર્ધારિત સમય રાખો, તાલુકા પંચાયતે આવવાનું કે મામલતદાર કચેરી આવવાનું કે ગામ પંચાયતે આવવાનું, એક નિર્ધારિત સમય રાખવામાં આવે. અને દોસ્તો, જ્યાં તમે ખેડૂત કહેશો ત્યાં આવી જશે, પણ તમે ઓલાની ઓફિસે કયો, ઓલાની ઓફિસે કયો, ઠીક છે કે યુવાનો હોય તો ગાડી લઈને ચાલીને આવી પણ શકે. ઘણા પાસે અત્યારે હાલ ગાડી નથી હોતી. ઘણા સ્ત્રીઓ જે વિધવા હોય છે એને એ ખબર પણ નથી હોતી કે કઈ ઓફિસ ક્યાં આવેલી છે. તો દોસ્તો, આપ પણ ખેડૂતના દીકરા છો એ હેતુથી જે ખેડૂત તમારી પાસે ડોક્યુમેન્ટ લઈને આવે તે ડોક્યુમેન્ટ સંપૂર્ણ વાંચી અને તેની સંપૂર્ણ જે પણ પ્રક્રિયા છે તે પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. ક્યાંક પણ ખેડૂત ચૂકી ગયો હોય તો એને નિરાતે સમજાવી અને પૂર્ણ કરવામાં આવે. આપનો સહયોગ આપો મંત્રીશ્રીઓને કહું છું, મારી નમ્ર વિનંતી છે કે આપનો સહયોગ આપો દોસ્તો. અને બીજું, જે પીસીઆઈ દ્વારા લેવામાં આવતી રકમ અત્યારે ઘણી જગ્યાએ 100-100 રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા, ક્યાંક 50-50 રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા છે. દોસ્તો, કેન્દ્ર મંત્રી આપણા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ જેને ગાઈડલાઈન જારી કરી હતી, વિના મૂલ્યે વિના મૂલ્યે આ ડોક્યુમેન્ટ છે એનું ઓનલાઈન પ્રક્રિયા થશે. તો દોસ્તો, ક્યાંય પણ તમારે પૈસો દેવાનો નથી. કોઈ પણ વ્યક્તિ પૈસો લે તો એની તાત્કાલિક ટીડીઓ સાહેબ દ્વારા જાણ કરવામાં આવે કે અમારી પાસેથી પૈસા લેવામાં આવ્યા છે. દોસ્તો, જે પણ પીસીઓઆઈ દ્વારા ઓનલાઈન પ્રક્રિયા કરવામાં આવે છે તેને સરકાર દ્વારા રકમ આપવામાં આવે છે, ખેડૂતોને રકમ આપવાની નથી. આ ખાસ નોંધ લેવી દોસ્તો. અને મંત્રીશ્રીઓને પણ કહું છું, તમે પણ ક્યાંક ને ક્યાંક ધ્યાન દોરો, ખેડૂતોને ખોટા લૂંટો માં. દોસ્તો, જો આના વિશે ક્યાંય પણ અમને જાણ થશે તો કાલે સવારે કહેતા નહીં, અમે તમારા વિરુદ્ધ જે પણ કાર્યવાહી હશે તે ચોક્કસપણે કરશું. અને મંત્રીશ્રીને પણ કહું છું કે કોઈ પણ ખેડૂતનો ફોન આવે તો ફોન ઉપાડી લેવો, એને જ્યાં પણ તમે હો ત્યાં સંપૂર્ણ સાચી માહિતી આપવી, ના કે વાં છું, ફલાણે છું, ઠીકડે છું, પૂછડે છું એવા બાના ના આપવા. દોસ્તો, આપનો સાચો નંબર ચોંટાડવામાં આવે. દોસ્તો, બાકી ખેડૂત તમારી પાછળ પૂછડાની પૂછડાની ગણે નહીં રખડે. આ તમને ખાસ નમ્ર વિનંતી છે કે આ પ્રક્રિયા બંધ કરો. હવે જે બચ્યા છે આપણી પાસે 7 દિવસ, તેમાં ગુજરાતની અંદર કોઈ પણ ખેડૂત ઓનલાઈન પ્રક્રિયામાં રહેવો ના જોઈએ. જે પણ આપણી પાસે સાચી માહિતી છે એ માહિતી પૂર્ણ પાડી અને ખેડૂતોને ઓનલાઈન પ્રક્રિયામાં મદદરૂપ કરો. જય હિન્દ, જય ગુજરાત, જય કિસાન.